आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
ધારી તાલુકાના વીરપુરથી ગઢીયા જતો રસ્તો હવે બન્યો લોકોના માથાના દુખાવા સમાન. ધારી તાલુકાના વીરપુર ગામેથી જિલ્લા પંચાયત માર્ગ અને મકાન વિભાગનો રોડ ગઢીયા ગામને જોડે છે, પરંતુ આ 5 કિલોમીટરનો રોડ હવે ખરેખર લોકોના મોટા માથાના દુખાવા સમાન થઈ રહ્યો છે. રોડ હવે ખરેખર એના મૂળ આકારમાં રહ્યો નથી. એક એક ફૂટ કરતાં પણ વધારે આ 5 કિલોમીટરના રસ્તા ઉપર ખાડા પડી ગયા છે. ગઢીયા ગામનો આ મુખ્ય રસ્તો હોય અને સતત લોકોની અવરજવર આ રસ્તા ઉપર રહેતી હોય ત્યારે ગઢીયા ગ્રામજનો દ્વારા નવો રસ્તો બનાવવા માટે માંગણી કરી રહ્યા છે. વહીવટી તંત્ર દ્વારા માત્ર વાયદાઓ જ આપવામાં આવે છે, નક્કર કોઈ કામગીરી કરતા નથી. ત્યારે આજે ગઢીયા ગ્રામજનોએ અબતક ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે જો આ રસ્તો નવો બનાવવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા ધારી મામલતદાર કચેરી આવેદનપત્ર પાઠવવામાં આવશે અને જો ત્યારબાદ આ રસ્તાની સમસ્યા દૂર કરવામાં નહીં આવે તો ના છૂટકે આંદોલન પણ કરવામાં આવશે. રિપોર્ટર સંજય વાળા, ધારી, INTV LIVE.
મારું નામ છે રામભાઈ વાળા, ગઢિયાનો રહેવાસી છું. અમારા ગામમાં અહીંયા સમસ્યા એ છે મેન તો કે ગઢિયાથી વીરપુરનો જે રોડ છે અતિ ભયંકર ખાડા છે અને ખરાબ રસ્તો છે, બરાબર. તો આની અવારનવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. તો આનું કંઈક વહેલી તકે વહેલાસર અમારે આ રોડ થાય એવી અમારી માંગ છે, બરાબર.
એક વિડીયો વાયરલ થયો તો થોડાક દિવસ પહેલાં, આ બાબતે આપ જાણો છો?
જી.
હા, તો એમાં કઈ રીતે શું હતું?
એટલે જો કે રોડ બાબતથી ને?
હા.
રોડ બાબતથી તો બસ અમારી જે સમસ્યા છે ને એ જ અમે આ રોડ સારો થાય ને એ જ કરાવવા માગીએ છીએ, બીજું તો કંઈ, બરાબર.
કોઈને અટાણ સુધીમાં રજૂઆત કરવામાં આવી હતી?
આ રજૂઆત તો અવારનવાર કરવામાં આવે જ છે. અમારા જે સરપંચ કરે છે, પછી અમારા વડીલો ભાઈઓ બધા રજૂઆત તો અવારનવાર કરતા હોય છે.
કેટલાય સમયથી આ સમસ્યા છે?
આ મને સાંભળે તે દૂનો આ રોડનો પ્રશ્ન છે, બરાબર.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।